આગામી દિવસોમાં ગણેશોત્સવ નિમિત્તે અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશોત્સવ આયોજકોની બેઠક યોજાઈ હતી. આગામી દિવસોમાં ગણેશોત્સવ નિમિત્તે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા અલથાણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા દરેક ગણેશોત્સવ આયોજકો માટે મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશોત્સવ આયોજકોની બેઠક યોજાઈ. આ બેઠક ગુરુવારના રોજ સવારે 8:30 કલાકે રાખવામાં આવી હતી. બેઠકનું સ્થળ મહેંદીપુરી બાલાજી મંદિર, અલથાણ પોલીસ સ્ટેશન સામે વીઆઈપી રોડ ઉપર નિર્ધારિત કરવામાં આવ્યું હતું.
અનિલભાઈ બિસ્કિટવાલા, કાર્યકારી પ્રમુખ, શ્રી ગણેશ ઉત્સવ સમિતિ, સુરત શહેર. આજે જ્યારે ભગવાન ગણેશજીનો ઉત્સવ આવ્યો ત્યારે અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારના ગણેશ ભક્તો માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં મુખ્યત્વે 27 ઓગસ્ટથી ભગવાન ગણેશજીનો ઉત્સવ શરૂ થવાનો છે. આ દેશભક્તિના ઉત્સવમાં સમગ્ર ભારત ખૂબ ધૂમધામથી ઉજવે છે અને આ ઉત્સવ સુરત શહેરમાં ધાર્મિક ગરિમાથી જળવાય, સાથે સાથે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ જાગૃત થાય એના માટે ગણેશ ભક્તોને અત્યારથી મિટિંગ કરી સમજાવવામાં આવશે. અને આ શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર સંતો દ્વારા ચાલતી સમિતિ છે. 1988માં સ્થાપના થયેલી આ સમિતિ આજે 38મા વર્ષ પ્રવેશ કરી ત્યારે દરેક ગણેશ ભક્તોને પર્યાવરણલક્ષી કામ કરવા માટે ભગવાન ગણેશજીની મૂર્તિ ખૂબ ધામધૂમથી લાવીએ, આન બાન શાનથી લાવીએ, પરંતુ વિસર્જન આપને પોતાના મંડપમાં, મોહલ્લામાં, શેરીમાં, સોસાયટીમાં કરીએ, જેનાથી ભગવાન ગણેશજીની ખૂબ સારું એવું આમને જળવાય. ભગવાન ગણેશજીની આ બેઠકમાં દરેક ભક્તો આ ફેર ઉત્સવ ખૂબ ધામધૂમથી અને દેશના કંઈ ને કંઈ જે મુદ્દા હોય તેના આધાર પર લોકો થીમ બનાવીને જે ઉત્સવ ઉજવે છે તે બદલ આ ગણેશ ભક્તોને ખૂબ ખૂબ આભાર માને છે, અભિનંદન આપે કે તેઓ દર વર્ષે કંઈ ને કંઈ ગણેશ ઉત્સવમાં નવું કરીને લોકોને જાગૃત કરતા હોય છે.
આપ ફિર ઇકો ફ્રેન્ડલી ગણપતિ અને માટીની મૂર્તિ માટે શું મેસેજ આપશો?
ઘણા વર્ષોથી, લગભગ 25 વર્ષથી અમે લોકો આ માટી મૂર્તિ અભિયાન ચલાવી રહ્યા હતા, પરંતુ ઘણા વર્ષોથી અમને હાલમાં સુરત શહેરમાં લગભગ 90% લોકો માટી મૂર્તિ લાવતા થઈ ગયા છે અને એના દ્વારા એક પર્યાવરણલક્ષી કામ થાય છે. આજે અલથાણ પોલીસ વિસ્તારમાં, અલથાણ પોલીસ વિસ્તારના અમારા પ્રભારી દિવેશભાઈ પટેલ સાથે અમારા મંત્રી એવા અરુણભાઈ ઠાકુર, પછી અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારના વિજયભાઈ પટેલ, બધા સાથે મળીને આ ઉત્સવમાં લોકોને સમજાવશે અને લોકો ધામધૂમથી ગણેશજી લાવે અને પર્યાવરણલક્ષી માટી મૂર્તિ લાવીને પોતાના મંડપ વિસર્જન કરે એવા અમે પ્રયત્ન કરીશું.
કેટલી ફૂટની મૂર્તિઓ માટે લોકોને મેસેજ?
એમ તો સમગ્ર સુરતમાં ગત વર્ષોનો આંકડો 80,000 ઉપર છે, એટલે આ વર્ષે પણ ગણેશ ભક્તો માટી મૂર્તિ લાવવાનો પ્રયત્ન કરે એવું લાગી રહ્યું છે. અને ગણેશોત્સવ સમિતિ દ્વારા પણ ઓનલાઈન અમે લોકો ગણેશની પ્રતિમા આપી રહ્યા છે. એનું શુલ્ક લગભગ 1100-1200ની આસપાસ હોય છે, જે શુલ્ક દ્વારા લોકોને ગણેશજીની નાની પ્રતિમા સાથે કુંડ આપીએ છીએ, જેમાં ભગવાન ગણેશનું વિસર્જન કરીને એને છોડ રૂપે ઉત્પન્ન કરી શકે એવા પ્રયત્ન અમે કરી રહ્યા છે.
કેટલી ફૂટની મૂર્તિઓને તમે કેટલી ફૂટની મૂર્તિઓ આ ફેરી બેસાડશો?
પહેલી વાત તો એ કે સરકારનું જે પરિપત્ર પડતી હોય, સુરતના માનનીય પોલીસ કમિશનર શ્રી, કલેક્ટર શ્રી દ્વારા જે જાહેરનામું પડે છે એનું પાલન દરેક ગણેશ ભક્તો કરવું જોઈએ એવું મારી અમે ખાસ વિનંતી લોકોને કરતા હોઈએ છીએ. કારણ કે સરકાર પણ જ્યારે પાલન કરાવતી હોય ત્યારે હાઈકોર્ટના હુકમને આધીન થઈને, સુપ્રીમ કોર્ટમાં જે એનજીટી છે, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ, એના હુકમને આધીન થઈને કમિશનર શ્રી આ જાહેરનામું પાડતા હોય છે, તો એમાં પોલીસ તંત્ર જાગૃત થઈને એમાં પ્રયત્ન કરતી હોય છે. અને આ લોકોએ બાહેધરી પત્રક ભરાઈને પોલીસે ખૂબ સારી કામગીરી કરી છે. ભવિષ્યમાં લોકો મંડળો પણ નાની મૂર્તિ લાવે. એ.